vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી મધ્યવર્તી શાળા ખાતે મહત્વપૂર્ણ બેઠક મળી હતી. vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી મધ્યવર્તી શાળા ખાતે આજે શિક્ષણ સમિતિની શાળાના મુખ્ય શિક્ષકોની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આવનાર નવા શૈક્ષણિક સત્રમાં પ્રવેશ પ્રક્રિયા સહિતના મહત્વપૂર્ણ મુદ્દાઓ આ બેઠકના એજન્ડા પર હતા, જેમાં સૌપ્રથમ નવનિયુક્ત શાસન અધિકારી ડોક્ટર વિપુલ ભરતિયાએ આ બેઠકને સંબોધન કર્યું હતું.
સમિતિની જે શાળાઓ છે એમાં નવીન શૈક્ષણિક જે આવનારું વર્ષ છે એમાં કઈ રીતે નામાંકન વધે એની વિસ્તૃત ચર્ચા થઈ. સમિતિની શાળાઓમાં ગુણાત્મક વૃદ્ધિ, શૈક્ષણિક વૃદ્ધિ કઈ રીતે કરી શકાય એની પણ ચર્ચા થઈ. કોર ટીમો બનાવીને પ્રવેશની, સ્પર્ધાત્મક પરીક્ષાઓની અને આ બધી ગુણાત્મક વૃદ્ધિ માટેની તૈયારી થાય એ માટે વિસ્તૃત ચર્ચા થઈ. હાલમાં જે કંઈ સરકારની યોજનાઓ અને શાળાઓમાં કામ ચાલી રહ્યા છે એની પણ અમે વન ટુ વન સમીક્ષા કરી છે. ઘણા બધા સજેશન આવ્યા છે. આપણા સમિતિની જેટલી પણ શાળાઓ છે એના મુખ્ય શિક્ષકો હાયર ક્વોલિફાઈડ છે અને એમના તરફથી એકેડેમિક બાબતોમાં બહુ સજેશન આવ્યા છે અને એને પણ અમે કોર ટીમ બનાવી રહ્યા છે અને વર્કઆઉટ કરીશું.
જે બેઠક પૂર્ણ થયા બાદ શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈના અધ્યક્ષ સ્થાને બીજી બેઠક મળી હતી, જેમાં ઉપાધ્યક્ષ અંજના ઠક્કર, પૂર્વ અધ્યક્ષ અને સભ્ય મિનેશ પંડ્યા સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
મહત્વનો વિષય એટલો છે કે આખો વર્ષ દરમિયાન આચાર્યોએ જે કંઈ કામગીરી કરી છે એની કામગીરી બધા વચ્ચે અહીંયા મુકાય અને સાથે સાથે એમને નવી કામગીરી આવનાર વર્ષ માટેની શું કરવી એના માટેના માર્ગદર્શન માટે દરેક સભ્યો સાથે બેસીને અને એઓશ્રી, અમે સવારની બેઠકમાં એઓશ્રી અને નિરીક્ષકશ્રીઓ સાથે એમની બેઠક હતી. એ બેઠકની અંદર એમના આખા 2 કલાક લગી લગભગ એમની બધી શાળાઓની અંદર જે કંઈ કામગીરી થઈ છે એના રિવ્યૂઝ થયા. એઓ નવા છે, એમની જોડે નવા ઇન્ટેલેક્ચ્યુઅલ થાય અને એમની જોડે પણ બધી કામગીરીની સમજ આવે. સાથે એમને જે માર્ગદર્શન આપવા જેવું લાગ્યું એ માર્ગદર્શન એમણે આપ્યું છે. સાથે અમારા તરફથી અમારે જે માર્ગદર્શન આપવા જેવું છે કે અમારે જે આની અંદર નવા ઇમ્પ્લિમેન્ટેશન કરવા છે આવનાર વર્ષ માટે, એના માટેની આજની આ બેઠક. અને આ બેઠકની અંદર આવનાર દિવસોમાં બાળકોનો સર્વાંગી વિકાસ થાય એની ખાસ ચિંતા કરવા માટે દરેક સભ્યશ્રીઓ જ્યારે આજે અહીંયા હાજર છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.